નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સુરતના વરાછામાં બાંગ્લાદેશીને શોધવા વરાછા પોલીસનું સર્ચ ઓપરેશન. સુરતના વરાછા વિસ્તારમાં આવેલી ત્રિકમનગર, જવાહરનગર, અંબિકાનગર, ઘનશ્યામનગર, બરોડા પ્રેસ્ટેજ ખાતે ઝોન વન દ્વારા અને સુરત કમિશનરની શ્રી અનુપમસિંહ ગેહલોત અને સેક્ટર વન વાબાંગ જમીર, ડીસીપી અલોક કુમાર અને એસીપી પી કે પટેલની સૂચના અન્વયે વરાછા પીઆઈ પીઆઈઆરબી ગોજિયા અને ઝોન વનમાં આવતા અધિકારીઓ અને પોલીસ સ્ટાફ દ્વારા કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું. તેમાં પહેલગામમાં આતંકી હુમલા બાદ પાકિસ્તાનીઓને ભારત છોડવાનું ફરમાન અને ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા કરવામાં આવેલા ફરમાનમાં કે અડતાલીસ કલાકમાં બાંગ્લાદેશી સામે નહીં તો અડતાલીસ કલાક પછી કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. તે નિમિત્તે વરાછા પોલીસ દ્વારા બાંગ્લાદેશી ઘૂસણખોરો શોધવા માટે પશ્ચિમ બંગાળ અને અન્ય સ્ટેટમાંથી આવતા લોકોની વચ્ચે બાંગ્લાદેશીઓ સંતાઈને રહ્યા હોય તેને પકડવા માટે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું.
આજરોજ વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહેરબાન સીપી સાહેબ શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ, વાબાંગ જમીર સાહેબ, ડીસીપી ઝોન વન સાહેબ શ્રી આલોક કુમાર સાહેબની સૂચના અન્વયે વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંબિકાનગર, ત્રિકમનગર અને જવાહર સોસાયટીની અંદર પશ્ચિમ બંગાળના લગભગ ઘણા બધા વર્કર્સ અહીંયા એમ્બ્રોઇડરીના કારખાનામાં વર્કમાં જોડાયેલા છે, જે તમામનું લગભગ વરાછા પોલીસ સ્ટેશન તેમજ અન્ય પોલીસ સ્ટેશનના પોલીસ પેસ્ટ લગભગ સો એક જેટલા પોલીસ કર્મચારીઓ, પંદરક જેટલા અધિકારીઓ શ્રી, એસએપી સાહેબશ્રીઓ વગેરેને સાથે રાખી આ વિસ્તારમાં સઘન કોમ્બિંગ કરવામાં આવેલું અને કોમ્બિંગની અંદર હજુ સુધી કોઈ સસ્પેક્ટેડ બાંગ્લાદેશી કે વ્યક્તિ મળેલ નથી. એ અંગે વધુ કોમ્બિંગ હજી જારી છે.